હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારા બધાનું મારા રસોડામાં. તો આજે આપણે અલગ અલગ ટાઈપના ત્રણ શરબત બનાવીશું. તો ચાલો recipe સ્ટાર્ટ કરશું.
સૌ પ્રથમ તકમરિયા લઈ તેને પાણીમાં પલાળી અને સાઈડમાં રાખી દેશું. હવે મિક્સી જારમાં ચાર ચમચી variyali, બે એલચી, સાકર, સંચળ પાવડર, આખા મરી, ફુદીનાના પાન નાખી આવી રીતના પાવડર તૈયાર કરી લેવાનો. આ પાવડર ત્રણેય ગ્લાસમાં એડ કરી એક ગ્લાસમાં તકમરિયા, પાણી, બીજા ગ્લાસમાં ફક્ત પાણી, ત્રીજા ગ્લાસમાં દૂધ નાખીશું, સર્વ કરીશું. હવે બીજું આપણે લીંબુ શરબત માટે સાકર, લીંબુ, ફુદીનાના પાન, સંચળ પાવડર, પાણી નાખી મિક્સી જારમાં ક્રશ કરી લેશું અને સર્વ કરીશું. તો લીંબુ શરબત બનીને તૈયાર છે. હવે ત્રીજું આપણે ગોળનું શરબત લેશું. તો દેશી ગોળ, સંચળ પાવડર, લીંબુ, ફુદીનાના પાન, ઠંડુ પાણી અને બરફ નાખી મિક્સી જારમાં ફેરવી લેશું. તો ગોળનું શરબત પણ તૈયાર છે, સર્વ કરીશું. તો આવી રીતના બધા જ ત્રણ અલગ અલગ ટાઈપના શરબત બનીને તૈયાર છે.